સુરતના ઉધના નારાયણ ઇન્ડસ્ટ્રીયલમાં પત્નીની છ ઘા મારી હત્યા કરનાર આરોપીની ધરપકડ કરતી ઉધના પોલીસ રોજી રોટી રડવા મોટી સંખ્યામાં પરપ્રાંતિયો છે જેના કારણે હવે સુરતમાં પણ યુપી બિહારમાં બનતી હોય તેવી ઘટનાઓ જેવા સમાચાર આવી રહ્યા છે સુરતમાં પત્નીને મોતની ઘાટ ઉતારીને પતિ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો તેણે કરેલી વાત સાંભળીને પોલીસ પણ ચોંકી ઉઠી હતી ઉધના બીઆરસી પાસે સુરત ટેક્સટાઇલ બુર્સમાં પતરાના શેડમાં મજૂરી કામ કરતા મૂળ મધ્યપ્રદેશના જાંબુઆના પતિ પત્ની વચ્ચે ઝઘડું થતા પતિએ ત્રીસ વર્ષીય પત્નીની છાતી અને પીઠમાં તીક્ષ્ણ હત્યાના છ ઘાઝીકી હત્યા કરી દીધી હતી બાદમાં પોલીસ સ્ટેશન પહોંચીને કહ્યું હતું કે મેં મારી પત્નીની હત્યા કરી છે પોલીસે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે મધ્યપ્રદેશના જાંબુઆનો વતની અને સુરતમાં ઉદના લક્ષ્મી નારાયણ નગર ખાતે પત્ની અને બે દીકરીઓ સાથે રહેતો અલકુ ભૂરિયા શનિવારે સુરત ટેક્સટાઇલ બુર્સમાં પતરાના શેડમાં મજૂરી કામ કરતો હતો ત્યારે પત્ની સાથે ઝઘડો થયો હતો પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા ઉશ્કેરાયેલા અલકુએ પત્ની કાળીની છાતીમાં અને પીઠમાં તીક્ષ્ણ હથિયારના છ તે લોહી લુહાણ હાલતમાં ત્યાં ફસડાઈ પડી હતી અલકુ ઉદના પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને કહ્યું હતું કે મેં મારી પત્નીની હત્યા કરી નાખી છે જેથી પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ઉદના પોલીસ તેને પર પહોંચી હતી કોઈએ એકસો આઠની ને જાણ કરતા તે કાળીને લઈને નવી સિવિલ હોસ્પિટલ પહોંચી હતી પરંતુ ફરજ પરના તબીબે તેની મૃઝા કરી હતી બનાવ અંગે ઉદના પોલીસે હત્યાનો ગુનો નોંધી અલકુની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે

એ કરીને એક વ્યક્તિ છે જે ત્યાં મજૂરી કામ કરતો હતો એ પોતાના પત્ની સાથે ત્યાં રહેતો હતો એણે પોતાના પત્ની અંજનાબેનનું ચપ્પુ મારીને હત્યા નિપજાવી દીધી હતી આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો આ પહેલા પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ છે એ પણ છે ત્યાં હાજર છે અને ગઈકાલે એને બપોરના સમયે સવા ની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્ની હત્યા નીપજાવી હતી ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને પોતે આ આ પ્રકારની એક હત્યા છે એના પત્નીને સારવાર અર્થે લઈ હતા દરમિયાન એમનું મૃત્યુ થયું હતું પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરી છે આરોપીની આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે સર કારણ આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ દેનાર છે બંને પતિ પત્ની હોય બંને વચ્ચે હોવાના કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા પારિવારિક ઝઘડાઓ હતા પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસી માં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા